પણ મને ચાર જણા બાપુ માર્યો તો તમે કેમ કોઈ આવ્યા નહીં? હાલો કયો.
કોને માર્યો હતી કયો તો?
આ હિન્દુબા ઝાલા, ઓલા જયદીપબા ઝાલા, બે જણા બીજા હતા ને પૂછો વાળા દરબાર બરોબર દાઢી વાળા મને માર્યા તો તમે કેમ દરબાર કોઈ આવ્યા નહીં?
બે ગાડીઓ લઈને આવ્યો હતો, સ્પ્લેન્ડર.
બે ગાડીઓ લઈને આવ્યો, બરાબર. અને ઓલા જયદીપભાઈ ઝાલા એમ કહેતા તારે કઈ હવા છે? એટલે મેં કીધું બાપુ હું નાનો માણસ છું, મારે કોઈ હવા નથી, હું રળી ખાઉં છું બરોબર. તમે મારી પાસે કોઈ પૈસા નથી માંગતા, આ એક મહિનાનો હપ્તો ચડતર છે, બીજું મને હું હેરાન કરો છો બાપુ? અત્યારે હિન્દુબા ઝાલા હું કે ખબર છે, દાદા આગળ પૈસા લેવાના છે, બોલ બીજું તારે શું છે? 50 જણા વચ્ચે બોલે હિન્દુબા ઝાલા અને 57,000 માંગ્યા અને 32,000 ઓલા મહારાજે એને પૈસા નાખ્યા મારા ગૂગલ પે માં.
57,000 માંગ્યા ગૂગલ પેમાં. અમારી પાસે સબૂત છે.
પણ તો હું શું કહું બાપુ, મારી પાસે કોઈ છે નહીં. હવે આ બધા મારા ભાઈ દોસ્ત આવ્યા છે સોનાવાલામાં. ના, હું બી નથી ગયો ભાઈ દરબાર, હું બી નથી ગયો. એ દરબાર તમારા દરબાર મને માથામાં માર્યો છે, મગજમાં માર્યું છે ભગવાન. મને ચાર પાંચ જણા મને મારવા સોટે તો હું થાય? હું નાનો માણસ બરાબર, એક તો મારું શરીર ઊભું ન થાય શકું. લે તો બીજું
આ બાજુ લઈ લે, મારી બાજુ લઈ લે, મારી બાજુ બોલે બોલે, લઈ લે મારી બાજુ સીધું.
તો બીજું શું કહું બાપુ તમે? તો હું તમને શું કહું? ઓલા ઓલા.
મારું નામ સોહિલ યુનુસભાઈ સિદાદર છે. અમારે બોટાદ રિક્ષા એસોસિએશનના ઉપપ્રમુખ પાણાભાઈ મેયર છે. હવે આ ભાઈની રિક્ષા અમારે બરવાળા ડ્રાઈવર લઈને ગયો તો આ ભાઈની રિક્ષાનો એક હપ્તો ચડતર છે નહીં, પણ અમારે બરવાળા રિક્ષા ડ્રાઈવર લઈને ગયો તો અમે નાના માણસો છીએ, બરોબર. હવે જયદીપભાઈ ઝાલા રિક્ષાનો હપ્તો ચડતર નથી, જયદીપભાઈ ઝાલા આ લોકોએ અવરું તત્વો, હું નામ બીજું ઇન્દુભાઈ ઝાલા, આ લોકો બંને એવું કીધું કે તારે અમને 57,000 રૂપિયા દેવા પડશે અને અમારે 57,000 રૂપિયા નાગાઈથી લેવાના છે, બરોબર. પછી અમારી ઉપર ફોન આવ્યો એટલે કોઈ મિત્ર સર્કલ હાજર નહોતું, ડ્રાઈવર ભાઈથી રિક્ષા લઈને વાડીએ મૂકી આવ્યા. પછી અમે પાછળથી ગયા, પાછળથી અમારે દિલીપભાઈ ચૌહાણ છે, અમારે દિલીપભાઈ ચૌહાણ જે રહ્યા એ રિક્ષા એસોસિએશન પ્રમુખના મેન પ્રમુખ છે, બરોબર. અમારે રાષ્ટ્ર દલિત અધિકાર મંચના પ્રમુખ છે, રિક્ષા એસોસિએશનના પ્રમુખ છે. પછી પાછળથી અમારે સર્કલ મિત્ર, અમારે બરવાળા પાટે જે ગાડીઓ હાલે છે, અમે સર્કલ મિત્ર અહીંયા ગયા એટલે ભાણાભાઈને ઢોર માર મારેલો, આ ઇન્દુભાઈ ઝાલા અને જયદીપભાઈ ઝાલા અને બે શખ્સો અજાણ્યા છે અને બે સ્પ્લેન્ડર હતા. પછી ભાણભાઈને અમે છોડાવ્યા અને 32,000 રૂપિયામાં અમે આ વહીવટ પાર પાડ્યો છે અને સ્કેનરમાં અમે પૈસા નાખ્યા. જયદીપભાઈ ખાતામાં 32,000 રૂપિયા ઓનલાઈન નાખ્યા છે. અમારે રિક્ષાનો કોઈ હપ્તો ચડતો નથી. જો આવા અવળું તત્વ માણસો, બરવાળાના બુટલેગરો, પાસાની સજા ભોગવી ગયેલા માણસો જો અમને હેરાન કરતા હોય તો અમારે કઈ રીતે જીવન જીવવું? અમે ગરીબ માણસો છીએ, અમારે રિક્ષા હાંકવી કે ન હાંકવી? એ લોકો એવું કહે છે કે તમારે બરવાળા બોટાદ રિક્ષા હાંકવી હોય તો અમને પૈસા દેવા પડશે. અમે નાના માણસો છીએ, અમે કોઈને પહોંચી શકતા નથી. અમારું બે હાથ અને ત્રીજું માથું. અને અમારી પોલીસને એવી નમ્ર વિનંતી છે કે અમારી થોડીક સહાય અને મદદ કરે. બરોબર? તમારો પરિચય?
રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, બોટાદ શહેર પ્રમુખ. હવે આ ભાઈની એવી મેટર હતી કે આ ભાઈની રિક્ષા ખેઈ લીધી હતી.
હા.
એ લોકો પાસે કોઈ સિઝરિંગ લેટર નથી, એ લોકો કોઈ કાયદેસર નથી, અને એ લોકો રિક્ષા લીધા ને 32,000 રૂપિયા મેં મારા ખાતામાંથી જયદીપસિંહ ઝાલા બેયની જવાબદારી રહી છે.
હા, બરોબર. હા, બીજું નામ કયું આપ્યું સાહેબ આપણે?
જયદીપસિંહ ઝાલા અને ઇન્દુભાઈ ઝાલા, બરોબર.
હા, અને પછી? હા,
એ બે મુનાભાઈએ મને ધમકી આપી છે અને મુનાભાઈને એમ કહેવાથી કે ભાઈ કાલ સવારે તમારી રિક્ષા હોય મારે ચલાવવાની છે.
મુનાભાઈ,
હવે આમાં હું કોઈ મેટરમાં જાણતો નથી. મેં તો એક મારી દ્રષ્ટિએ 32,000 રૂપિયા નાખીને ભાનભાઈના છુટકારો કર્યો છે, છતાંય મને ધમકી મળી છે.
બરોબર છે.
એટલે મારો ગુનો એટલો જ છે કે મેં પૈસા નાખ્યા એટલો ગુનો છે, બરોબર ને? મારી રિક્ષા હું કાલથી નહીં હાલે. હું કલેક્ટર સાહેબની ઓફિસે ઉપવાસ ઉપર ઉતરવાનો છું. ઇન્દુભાઈ ઝાલા અને જયદીપ ભાઈ ઝાલા વિશે કે ભાઈ આ લોકોની દાદાગીરી છે, અમારા વાહન ચાલવા નથી દેવાના, બરોબર.
હવે સાહેબ, અમારું કહેવાનું એટલું છે કે આપણને જે ધમકી દેવામાં આવી, બરોબર, એ વિશે અમે તમને એટલું પૂછવા માંગ્યું છે કે આ તમે ફરિયાદ બોટાદ પોલીસ સ્ટેશને ફરિયાદ કરેલી છે?
હા, હવે એમાં એવું છે કે રાવલ સાહેબ પોતે એ બે જણાને લઈને આવ્યા છે.
બરોબર, રાવળ સાહેબ પોતે લઈને આવ્યા છે.
હા, હવે એ લોકોને તોમતદાર તરીકે લઈને આવ્યા છે કે કઈ રીતે લઈને આવ્યા છે કે સાથ સહકાર આપ્યો છે એ હવે એમને નથી ખબર, કે એમની એટલી લાગો છે કે એમના એટલા છેડા છે કે એમને કદાચ છે બુટલેગર છે, ઇંગ્લિશ દારૂમાં પાસા કાપેલા છે, કદાચ એમને હપ્તા આપતા હશે બરવાળા પોલીસ સ્ટેશનમાં, એના હિસાબે કદાચ એમને અત્યારે સાથ સહકાર આપવામાં આવ્યો છે.
હા,
બિંદાસ જો બિંદાસ બે છે, બિંદાસ આવ્યા છે, ફેસિલિટી સાથે આવ્યા છે, બરોબર.
હવે જેને તમને ધમકી દીધી,
એટલે એનો મતલબ એવો થયો છે કે અત્યારે બુટલેગરોનો રાજ હાલે છે, બરોબર.
બરોબર,
તમે બે નંબરનો ધંધો કરો, હપ્તા આપો, ખુલ્લે આમ રૂપિયા આપો તો તમારી ભક્તિ હાલશે, અને આમ આદમીને ખુલ્લે આમ ધમકી દેવામાં આવે છે.
વ્યવહારની વાત છે ને.
સાહેબ જણાવો.
તો એની ઉપર ફરિયાદ કરી નાખો સાહેબ.
ના, આપણે નહીં કરવી આપણે. તમે રાખજો, મારે બીજું જરૂર અમને એમ થાય ખોટા તમે ગોતી કરતા
મારી વાત સાંભળો, હું ખાલી તમને એટલો જ પ્રશ્ન પૂછું છું કે સાહેબ, તમે એ લોકોને કઈ રીતે લાવ્યા છો?
વેરીફાઈ કરવા તો લાવવું પડે ને, એવું ના હોય.
સાહેબ, ક્યાંય એવો બનાવ બન્યો છે કે તોમતદારને તાત્કાલિક વેરીફાઈ કરવા લાવો?
હા, તાત્કાલિક કરવું જ પડે, એવું ના હોય.
તાત્કાલિક લાવવા પડે એવું છે ને?
ભાઈ, તમે બેસી જાઓ, હાલો ગાડી.
બરોબર છે.
તમારે ધમકીનું આયનું હોય ને સિવિલનું, તો તમે બોટાદ કરજો તમને.
હા, પણ મને તો ધમકી આપી છે ને.
હા, તો તમે અહીંયા આપે ને બોટાદ ને. હા,
આપણે બોર્ડર કઈ નાખો, હાલો. આપણે ક્યાં ફરિયાદ જ કરવી છે? આપણે કોઈની ઉપર ફરિયાદ જ નથી કરવાની સાહેબ. આપણે હું કેમ ફરિયાદ કરવી જોઈએ?
ભાઈ દિલીપભાઈ, અમે અમારું કામ કરીએ છીએ.
જો સાહેબ, તમે તમારી રીતે હાથ છો, તમને હું દોષ નથી આપતો. મારું કહેવાનું એટલું જ છે કે મેં મારા બચી આ લોકોની મેટર હતી, બરોબર? હવે આ લોકોની મેટરમાં અમને ઇન્વોલ્વ ન કરાય, બરોબર?
તમે તો અહીં સમાધાન માટે આવ્યા હતા ને.
સમાધાનની વાત કદાચ આમને હોય કે એમને હોય, આપણને કાંઈ ખબર નથી, બરોબર? મેં તો મુનાભાઈને 10 ફોન કર્યા કે તમે આવી જાઓ, કે ભાનભાઈ ફરિયાદ કરે છે, બરોબર?
હમ હમ હા
95% મારી ઈચ્છા જ નથી ફરિયાદ થવા દેવા.
હા, તમે સમાધાનમાં છો.
હું લેવા કે ભાઈ બધા આપણે સૌ મિત્ર છે. એ ઇન્દુભાઈ છે ને, એમના ભાઈ મારા મિત્ર હતા, એ તો બિચારા સ્વર્ગમાં વયા ગયા, બરોબર? એ કાંઈ મારા દુશ્મન નથી. ઓલા ભાઈ રહ્યા એ મારા દુશ્મન નથી. પણ મુનાભાઈ એવું કીધું કે કાલે હવે તમારે રિક્ષા હાંકવાની છે. એનો મતલબ એવો થયો ને કે છોટી ધમકી કે કાલે હવે તમારે રિક્ષા નહીં ચલાવવા દેવી.
હમ હમ
આનો એ જ મતલબ થયો ને. અમે જો મહેનત ન કરી હોય, અમે ન પતાવવાની કરી હોય તો કયો.
કાંઈ વાંધો નહીં, હાલો. તમ તારે જુઓ, તમારે કંઈ થતું હોય, બરાબર.
હા.
એટલે ઓલો ગાંડીનો તમે.